અંકલેશ્વરની ઠાકોરભાઈ પટેલ આટૅસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા શારદાભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય અને કોલેજના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના શારદાભવન ટાઉન હોલ ખાતે શ્રી ઠાકોરભાઈ પટેલ આટૅસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા કોલેજમાં વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ તેમજ રમતગમત ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા વિદ્યાર્થીઓના સન્માન માટે અંકલેશ્વરના ધારાસભ્ય અને ઠાકોરભાઈ પટેલ કોલેજના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારંભમાં ઠાકોરભાઈ કોલેજના વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ તેમજ રમતગમત ક્ષેત્રે ઉત્કર્ષ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે કોલેજમાં અભ્યાસ કરતા અને ભરતનાટ્યમમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીનીનું પણ ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર કે.એસ. ચાવડા સહિતના કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.